નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ટચ ગુજરાતી યુટ્યુબ ચેનલ પર. તો શિક્ષક ભરતી બે હજાર પચીસ અથવા કહી શકાય કે teacher recruitment, teacher vacancy, teacher ભરતી બે હજાર પચીસ ઇન ગુજરાત. તો જે ઉમેદવારો શિક્ષક બનવા માંગે છે એ પણ સ્પેશિયલ ગુજરાતની અંદર પણ એવા ઉમેદવારો માટે ખૂબ જ દુઃખ સમાચાર આવ્યા છે. હવે દોસ્તો, દુઃખદ કઈ રીતથી છે આજના વિડીયોની અંદર આપણે વાત કરીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો, જેથી કરી આવનારી ભરતી અથવા અપડેટ તમને મળતી રહે. વિડીયોમાં આગળ વધ્યા પહેલાં શિક્ષકોની ભરતી રિલેટેડ ઇન્ફોર્મેશન મેળવવા માગતા ઉમેદવારો, જેથી શિક્ષકોની સરકારી ભરતી રિલેટેડ, તો કમિશનર શ્રી આદિજાતિ વિકાસ કચેરી, શ્રી આદિજાતિ વિકાસ કચેરી તથા સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ હસ્તકની નિયામક શ્રી અનુસૂચિત જાતિ કલ્યાણ અને નિયામક શ્રી વિકસિત જાતિ કલ્યાણ કચેરી હસ્તકની ગુજરાત રાજ્યની અનુદાનિત નિવાસ પ્રાથમિક શાળાઓ એટલે કે આશ્રમ શાળાઓ, હવે તેની અંદર પણ જ્ઞાન સહાયક યોજના પ્રાથમિક માટે શાળા કક્ષાએ અગિયાર માસ કરાર આધારિત જ્ઞાન સહાયક એટલે કે પ્રાથમિક નિવાસની જગ્યા કરાર બાબતે ઓનલાઈન અરજી આમંત્રિત કરવા માંગે છે. તો એ હવે મિત્રો, આશ્રમ શાળાઓની અંદર પણ જ્ઞાન સહાયકની અગિયાર માસની કરાર આધારિતથી ભરતી થશે. તો અનુદાનિત નિવાસ પ્રાથમિક શાળાઓ, આશ્રમ શાળાઓ અને જે વાત કરીએ મિત્રો, તો માસિક પગાર જે છે એકવીસ હજાર મળશે. જ્યાં વય લિમિટેશન એટલે કે એજ વય મર્યાદા ચાળીસ વર્ષ સુધીની રહેશે. દોસ્તો, આ ભરતીને રિલેટેડ સમજીએ તો ગુજરાત રાજ્યની નિયમિત નિવાસની પ્રાથમિક શાળાઓ, આશ્રમ શાળાઓ તથા જ્ઞાન સહાયક યોજના પ્રાથમિક માટે શાળા કક્ષા અગિયાર માસના કરાર માટે કરાર આધારિત જ્ઞાન સહાયક પ્રાથમિક નિવાસની ભરતી માટે પસંદગી યાદી તૈયાર કરવાય યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. ઉપરોક્ત જગ્યાઓ માટે ઉમેદવારોની એજ ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ સુધીની રહેશે. તો ઉમેદવારો ઓનલાઈન અરજી કરવા માટે આશ્રમ જ્ઞાન સહાયક એસએસ ગુજરાત ડોટ ઓઆરજી આ વેબસાઇટ છે. મિત્રો, વિડીયોની નીચે લિંક આપ આપીશ, તેના પર જવાનું છે. ઉમેદવારો અરજી કરતાં પહેલાં વેબસાઇટ ઉપર મૂકેલી ઉપરોક્ત જગ્યા માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, નિમણૂકનો પ્રકાર, મહેનતાણા અંગેની સૂચનાઓ.
ઇન્ફોર્મેશન પહેલાં વાંચી લેવાની છે. અરજીઓ રાજ્ય કક્ષાએ જિલ્લા ટપાલ કુરિયર દ્વારા સ્વીકારવામાં આવશે નહીં. તદુપરાંત આવી મોકલેલ અરજીઓ માન્ય ગણવામાં આવશે નહીં. તો પ્રાથમિક તો પ્રમાણપત્રોના વેરિફિકેશન જ્યારે પણ રૂબરૂ બોલાવવામાં આવશે ત્યારે ઓનલાઈન કરેલ અરજીની પ્રિન્ટ સાથે ડોક્યુમેન્ટ્સ એક એક ઝેરોક્ષની નકલ, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ તેમજ ડોક્યુમેન્ટ માટે અસલ એટલે કે ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે લઈને જવાનું છે. તો ઓનલાઈન અરજી કરવાની જે તારીખ છે તે અઢાર જૂન બે હજાર પચીસ બપોરના બે વાગ્યાથી શરૂ થશે અને ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે પચીસ જૂન બે હજાર પચીસ રાત્રિના બાર વાગ્યા પહેલાં છે. તો ઉમેદવારોએ તે બાબતે નોંધ લેવાની રહેશે. ખૂબ જ મહત્ત્વપૂર્ણ અપડેટ છે મિત્રો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, પરંતુ મારા હિસાબે આવું થવું જોઈએ નહીં, કેમ કે અંદર જે અનુદાનિત શાળાઓ છે, આશ્રમ શાળાઓ છે, તેમાં પણ હવે જ્ઞાન સહાયક અગિયાર માસના કરાર પર આધારિત થવા લાગી. હા, તો મળે છે કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય વંદે માતરમ.